કે જિંદગી એવી અવસ્થાએ આવીને ઊભી છે બિરાદર કે હવે કોઈક ખોટા કે ખરાબ કીએ ને તો એના હારે સાબિતી કે દલીલબાજી કર્યા વગર દાંત કાઢી અને સ્વીકારી લે છે કે હા ભાઈ, તમે કયો એ સાચું હોય છે.
કે એમાં વાંક એનો જરાય નથી બિરાદર, ગેરસમજણ તો આપણી થઈ હતી, કારણ કે એ એક તરણું હતું અને આપણે એને તારણહાર સમજી બેઠા. વાત બધી સાચી બિરાદર, પણ એટલું શીખવા મળ્યું છે કે કોઈ ઉપયોગ કરી જાય ને એના કરતા એકલા રહેવું સારું.
કે જિંદગીમાં બહુ જાજુ ન મળે ને કાંઈ તો એનો બહુ અફસોસ ન કરવો બિરાદર, પણ વ્યક્તિત્વ એવું બનાવવાનું કે ખોવાવાળાને અફસોસ થવો જોઈએ કે મેં બહુ કિંમતી વસ્તુ ખોઈ નાખી, અને પામવાવાળાને અભિમાન આવવું જોઈએ કે મને મળ્યો ને એ દાગીનો છે. કે મુદ્દો સંબંધના નામે ખમી જવાનો હતો બિરાદર, બાકી ઓલી તો ખબર ને કે જે ખોટ ખમી હગે ને એ ધારે ને તો ખોટાઈ પાડી હગે.